નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આદિવાસી વિસ્તારમાં નલ સે જલ યોજના ફેલ એવા આક્ષેપ સાથે માજી વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા શું કહે છે તે જાણો.
સરકારે આદિવાસી વિસ્તારના આદિવાસીઓને પીવાના પાણીની તકલીફ નહીં પડે એટલા માટે બે મહાકાય યોજના chhota udepur જિલ્લાને અને દાહોદ જિલ્લાને આપી હતી. chhota udepur જિલ્લાની યોજના પીવાના પાણી પુરવઠાની જે યોજના છે એ પણ મંદ ગતિએ કામ ચાલ્યું, હજુ બાકી છે. સાથે સાથે દાહોદ લઈ જવાનું જે પાણી હતું એમાંય કામ બાકી છે. અને એમાંથી જે પ્રશાખા નીકળે ગામ સુધી ગયા પછી ગામના ફળિયા સુધી પાણી જાય, એમાં નલ સે જલ યોજના આ સરકારે બહુ ગાય ઠોકીને ગામડામાં વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ પહેલાં તમારા ઘરે તમારા ઘર આગળ ચકલીઓમાં પાણી આવશે એમ કરીને ઠેર ઠેર ઇજાદાર મારફતે ખાડા ખોદાઈને ખાલી પાઇપો નાખીને સ્ટેન્ડ પોસ્ટ મૂક્યા હતા. અમે વખતો વખત સરકારને કહેતા આવ્યા છે કે આ યોજના ફેલ ગયેલી છે, તેમ છતાં આ બેરી અને મૂંગી સરકારે અમારી વાતને ધ્યાનમાં લીધી નહીં. હવે જ્યારે સરકારના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા આ વાતને પોતે સ્વીકારી છે કે અમારા જિલ્લામાં આ યોજના ફેલ ગયેલી છે, ત્યારે આ બાબતની તપાસ સરકારે તળિયાથી નળિયા સુધી કરવાની જરૂર છે. એટલા માટે કે આખું તંત્ર, પાણી પુરવઠા વિભાગ આખું તંત્ર આમાં સંડોવાયેલું એવું દેખાઈ રહ્યું છે. એમાં જે મટીરિયલ વાપરવામાં આવે છે એ હલકી કક્ષાનું વપરાય છે, એ અમે નજરો સમક્ષ જોયું છે. અને કેટલાક કોન્ટ્રાક્ટરો પોતે કામ પૂરું કરતા નથી અને 1.5-2 ફૂટ પાઇપો ડાબીને એને ઉતારો કરતા હોય એ રીતના કામ કર્યું છે, જેથી કરીને આજે પણ ગામડામાં ઘણી બધી જગ્યાએ 90% જગ્યાએ પાણી પહોંચતું નથી. સાચું કહું, કદાચ કોકને એવું લાગશે કે સુખરામભાઈ ખોટું કહે છે, પણ મારા ગામમાં આવીને પણ જો સરકાર દેખે કે મારા ઘર પછવાડે ચકલી મૂકી છે ત્યાં પાણી આજ દિન સુધી નથી આવ્યું, આ સ્થિતિ જો મારી હોય તો સામાન્ય પ્રજાની શું હશે એ આપણે વિચારવાનું રહ્યું છે. ટૂંકમાં આમાં જે ખાયકી થઈ હોય એ ખાયકીને આપણે દબાવવી જરૂરી છે અને દબાવીને આદિવાસીઓને જે લાભ મળવો જોઈએ, સરકાર પીવાનું પાણી નલ સે જલ મારફતે શહેરમાં જે પાણી મળે છે તેમ ગામડા પણ મળે, એક સારી વિચારસરણી કહી શકાય. પણ આ ફેલ ગયેલી યોજના છે અને આ ફેલ ગયેલી યોજનાને નવેસરથી ફરી પાછું ધરતી આબા, ધરતી આબા એ અમારા બિરસા મુંડાના નામ પરથી આ કરવામાં આવ્યું છે. ફરી પાછો આદિવાસી વિસ્તારમાં બિરસા દાદાનું નામ આગળ ધરીને, ધરતી આબાનું નામ લઈને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને આ પીવાના પાણીની યોજના પૂરી કરશું આમ કરીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સામે ડોકાઈ રહી છે. ડિસેમ્બર સુધીમાં આ ચૂંટણીઓ થવાની, ત્યારે આદિવાસીઓને ભોળવવાનો આ પ્રયત્ન 100% થઈ રહ્યો છે એવો મારો આક્ષેપ છે અને સરકારે આ બાબતમાં ચોખવટ કરવી જોઈએ.
સાહેબ, ખુદ ભાજપના ધારાસભ્ય છે અને તેમણે પણ નીચેથી ઉપર અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલી ભગત હોય જેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તમે શું કહેશો?
સાચી વાત છે. જયંતિભાઈએ જે ઉજાગર કર્યો છે પ્રશ્ન, મેં પહેલે જ કીધું કે જયંતિભાઈના મોઢામાં અથવા તો પત્રકારના મોઢામાં ઘી ગોળ, એટલા માટે કે અમે જે વાત કરતા હતા એ સાચી વાત હતી, પણ એને દર કિનારો કરીને પ્રજાને, સામાન્ય પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન જે થયો નલ સે જલ યોજનામાં, એ યોજનાને જયંતિભાઈ સમજ્યા છે અથવા તો એમના વિસ્તારમાં પણ આ બાબતની રજૂઆતો થઈ હશે, એટલે એમણે એમ કીધું. એટલે અમે એકલા એક હાથે તાલી પાડતા હતા, પણ હવે બે હાથે તાલી પડશે ત્યારે આ સમગ્ર મામલો ઉજાગર થઈને આદિવાસીને પાણી મળે એની વ્યવસ્થા સરકાર ચોક્કસ કરશે એવી આશા અને અપેક્ષા રાખું છું.